દસ્ક્રોઈના ભાત ગામે લગ્ન પ્રસંગમાં જૂથ અથડામણ પ્રકરણમાં પોલીસે બંને પક્ષ સામસામી ફરિયાદ નોંધી. બંને પક્ષે ત્રેવીસ લોકો વિરુદ્ધ સામસામી ફરિયાદ. મોન્ટુ અશોકભાઈ ઠાકરે નવ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જ્યારે પ્રવીણભાઈ મફતભાઈએ ચૌદ લોકો સામે ફરિયાદ નોંધાવી. પોલીસે તેર લોકોની અટકાયત કરી બાકીના આરોપી પકડવા તજવીજ હાથ ધરી છે. લગ્નમાં આવેલ મહિલાને બાઇકની ટક્કર મારતા બાઇકની ચાવી લઈ લેવાઈ હતી. બાઇકની ચાવી લઈ લેવાનું મનદુખ રાખીને બાઇક કે બાઇક ચાલકે ટોળા સાથે આવી પ્રસંગમાં હુમલો કર્યો હતો. બંને પક્ષે સામસામી ઈંટો, લાકડીઓ, પાઇપ વડે એકબીજા પર હુમલો કરાયો. Reporter Kamlesh Dabhi, D G news, Ahmedabad.
અ, ગઈ તારીખ ગઈકાલ રોજ તારીખ પાંચ મે બે હજાર પચીસના રોજ અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારના ભાત ગામ ખાતે અ, ગૌરીબેન પરમારને ત્યાં લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવેલું હતું. તે દરમિયાન જિગ્નેશ ઠાકોર નામનો યુવક છે તે આંબેડકર ચોક પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન જિગ્નેશનું બાઇક છે એ અ, લગ્ન પ્રસંગમાં વરઘોડામાં અ, મતલબ ગરબા લેતા એક મહિલાને અડગા અડી ગયું હતું, જેથી અ, વિક- જિગ્નેશના બાઇકની ચાવી જે તે ટાઈમે લગ્નના જે વરઘોડામાં હાજર હતા તે લોકો દ્વારા કાઢી લેવામાં આવી હતી. તે બાબતે જિગ્નેશે મનદુખ રાખી અને જિગ્નેશ અને તેના માણસો દ્વારા સામેના જૂથના માણસો દ્વારા ઉપર અ, લાકડાના પાઇપ, લોખંડના પાઇપ અને પથ્થરમારાની અ, ઘટના કરવામાં આવેલી છે. જે બાબતે સામ સામે અ, બંને જૂથ વચ્ચે અથડામણ થઈ છે અને હાલની તારીખે તેર જેટલા આરોપીને હસ્તગત કરવામાં આવ્યા છે અને અટક કરવાની પ્રોસેસ ચાલુ છે.
સર, બંને તરફી ફરિયાદ થઈ છે, એક તરફી થઈ છે ને કેટલા આરોપીઓ પકડાયા છે?
જી, બંને તરફી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હાલની તારીખે મતલબ અત્યારની સ્થિતિએ તેર જેટલા આરોપીને હસ્તગત કરવામાં આવ્યા છે અને અટક કરવાની પ્રોસેસ ચાલુ છે.
સાહેબ, મુખ્યત્વે કારણ આ જ હતું કે અન્ય કોઈ કારણ હતું કે જિગ્નેશનું કોઈ બેકગ્રાઉન્ડ જાણવા મળ્યું છે, કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ?
આ મુખ્યત્વે કારણ આ જ હતું જે બાબતે વાત થયેલી છે. એ રીતે મનદુખ રાખી અને અ, એનું બાઇકની ચાવી કાઢી લીધેલી, એ બાબતનું મનદુખ રાખી અને અ, આ બનાવને અંજામ આપવામાં આવ્યો છે.
જિગ્નેશનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ જાણવું?
હાલની તારીખે કંઈ જણાવેલ નથી, પરંતુ તપાસમાં જણાય આવશે તો આગળની ચોક્કસ તપાસ કરીશું.
કઈ કઈ કલમો હેઠળ આપણે ફરિયાદ નોંધવામાં આવી છે?
બીએનએસમાં રાઇટિંગ અને એટ્રોસિટી કલમ, રાઇટિંગની કલમ દાખલ કરવામાં આવી છે આઈપીસી ત્રણસો છવ્વીસ અને બાકી એટ્રોસિટી એક્ટની કલમ three one R, three one S અને થ્રી ટુ ફાઈવ મુજબ, થ્રી ટુ ફાઈવ મુજબ કલમ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કોઈ જાતિવાદ ભેદભાવ રાખી અને આ યુવકે કર્યું હોય એવું દેખાય છે?
અ, જે બાબતની હાલ તપાસ ચાલુ છે. આપણે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ અને તમામ રેકોર્ડિંગ ચેક કરીએ છીએ, એટલે જેના આધારે આગળ તપાસમાં જે જણાય આવશે તે આગળ બહાર આવશે.
ઓકે.
Okay.